હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે winter special hot and sour soup બનાવીને તૈયાર કરીશું, જે હોટેલ જેવો જ ઘરે બનીને તૈયાર થશે. તો બજારમાં તમે જમવા જાઓ ત્યાં તમને રેસ્ટોરન્ટમાં મળતો હોય એવો સૂપ આજે ઘરે બનાવશું. તેના માટે મેં અહીંયા ફણસી, કોબી, ગાજર, મરચું, મકાઈ અને આદું લીધું છે. તમને ડુંગળી પસંદ હોય તો તમે અહીંયા ડુંગળીનો પણ ઉપયોગ કરી શકો છો અને લસણનો પણ કરી શકો છો. હવે અહીંયા આદું છે એને એકદમ ઝીણું ઝીણું આપણે આ રીતે સમારી લઈશું. તમે જોશો તો સૂપમાં છે એકદમ ઝીણું સમારેલી જ વસ્તુ બધી હોય છે. તો કોબીને પણ એકદમ ઝીણી ઝીણી આપણે સમારી લેવાની છે. ગાજર, ફણસી, મરચું, કેપ્સિકમ બધી જ વસ્તુ એકદમ ઝીણી ઝીણી સમારી લઈશું. તો આ છે ત્રણ કપ બનીને તૈયાર થશે એટલો સૂપ આપણે ત્રણ બાઉલ બનાવીને તૈયાર કરીશું. તો એના પ્રમાણે મેં શાકભાજી લીધું છે અને શાકભાજી સૂપમાં ઘણાને ઓછું પસંદ હોય તો તમારે શાકભાજી ઓછું કરી દેવાનું, વધારે પસંદ હોય તો આ રીતે તમે લઈ શકો છો. તો એકદમ સરસ જેટલું બને એટલું ઝીણું ઝીણું આપણે સમારીને તૈયાર કરીશું. તો રેસ્ટોરન્ટમાં તમે ઓર્ડર આપતા હોય હોટ એન્ડ સોર સૂપનો, એવો જ સૂપ આપણે ઘરે બનીને તૈયાર થશે. મકાઈ છે એ થોડી મેં ગરમ પાણીમાં પાંચ મિનિટ રાખીને લીધી છે, એટલે થોડી એવી બફાઈ ગયેલી છે. હવે ગેસ ઉપર તેલ અથવા તો બટર ગમે તે તમે રાખી શકો છો. એની અંદર પહેલાં આપણે આદું નાખી દેવાનું છે. આદું થોડું સતળાય એટલે મરચાં, ગાજર, કેપ્સિકમ, ફણસી નાખી દઈશું અને એકદમ ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે. સૂપમાં છે એ શાકભાજીને બાફવાના હોતા નથી, એની ક્રન્ચીનેસ નીકળી જાય એટલા જ, પણ ખાવામાં થોડા ક્રંચ હોવા જોઈએ, એવા સરસ લાગે એવા આપણે શાકભાજી કરવાના છે. એટલે ગેસની ફ્લેમ હાઈ રાખી અને શાકભાજીને ચલાવતા રહીશું, જેથી નીચેથી તળિયેથી બેસે નહીં અને શાક છે એ કાચું લાગે પરંતુ એનું કાચો ટેસ્ટ ના આવે, થોડો ક્રંચ રહે પણ ટેસ્ટ કાચો ના આવે એવો શાક આપણે કરવાનો છે રેડી. તો અહીંયા ગેસની ફ્લેમ હાઈ રાખી અને ત્રણથી ચાર મિનિટ આપણે શાકને આ રીતે સતત ચલાવતા રહીશું, જેથી બેસે નહીં. તો સૂપ છે ઘણાને બટરમાં પણ પસંદ હોય છે, તો તમે બટરમાં અથવા તો તેલમાં બનાવી શકાય. તો પાંચ મિનિટ જેવું પહેલાં બેથી ત્રણ મિનિટ આપણે આમ સતત ચલાવી લઈશું અને ત્યાર પછી આપણે પાણી નાખીને ઉકાળા કરશું એટલે આપણે પાંચથી છ મિનિટ જેવો સમય સૂપ બનાવવા માટે લાગે છે. ત્રણ મિનિટ જેવું થાય પછી મેં અહીંયા મીઠું નાખી દીધું છે. થોડું નાખીશું કારણ કે પાછળ આપણે સોસનો ઉપયોગ કરીશું તો એ પણ મીઠાવાળા હોય, એટલે થોડું મીઠું અત્યારે નાખી અને થોડીવાર માટે સાતળી લઈશું. ત્યાર પછી આપણે એની અંદર ત્રણ કપ અઢી કપ જેટલું પાણી નાખી દઈશું. તો અહીંયા એક કપ નાખ્યો છે, આ બીજો કપ અને ત્રીજો કપ, ત્રણ કપ જેટલું, ત્રણ કપમાં થોડું ઓછું એટલું મેં પાણી નાખ્યું હતું. હવે પા ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે અને પાણીને સરસ એવો ઉભરો આવવા દેવાનો છે, ઉકળવા દેવાનો છે.
હાઈ ફ્લેમ પર રાખીશું એટલે પાણી છે એ બે મિનિટમાં જ ઉકળવા લાગશે. તો પાણીનો ઉકળો ઉભરો આવે પાણીની અંદર ત્યાં સુધીમાં આપણે એની સ્લરી બનાવીને રેડી કરી લઈશું. તો અહીંયા શાકભાજી તમે જોઈ શકો છો, સાઈડમાંથી થોડું ઉકળવા લાગ્યું છે. તો સ્લરી બનાવી લઈએ. અહીંયા બે ચમચી કોર્નફ્લોર નાખી દઈશું, જેથી થિકનેસ પાણી હોય તમારો એ પ્રમાણે કોર્નફ્લોર લેવાનો છે. મેં અહીંયા પોણા ત્રણ કપ રાખ્યું છે અને પોણા જે પાઉં કપ જેટલું પાણી વધ્યું એટલું આપણે આમાં નાખીશું, એટલે ટોટલ ત્રણ કપ આપણું બધું થઈને પાણી થઈ જશે. એટલે અહીંયા એક ચોથાઈ કપ જેટલું પાણી રાખ્યું છે, જે આપણે પોણો કપ જેટલું પાણી પહેલાંમાં નાખ્યું, એટલે ટોટલ થ્રી કપ પાણી થયું. સ્લરીને બનાવતા બિલકુલ સમય નથી લાગતો, પાણી નાખીને ફટાફટ ચલાવી લેવાનું, ફટાફટ એ બની જશે. અને અહીંયા પાણી પણ એકદમ સરસ રીતે ઉકળવા લાગ્યું છે. પાણી ઉકળશે એટલે શાકભાજી થોડા એવા કાચા હોય તો એ પણ સરસ રીતે બફાઈ જશે. હવે આપણે એની અંદર નાખી દઈશું અડધી ચમચી જેટલો તીખાનો ભૂકો, મરી પાવડર નાખવાનો છે, જે સોસમાં ખબર ખૂબ જ સરસ એવો ટેસ્ટ આપે છે અને શિયાળામાં શરદી ઉધરસ બધામાં ખૂબ જ કામ લાગે છે. તો હવે એક ચમચી જેટલો ગ્રીન સોસ નાખીશું, ગ્રીન ચીલી સોસ નાખીશું, એક ચમચી રેડ ચીલી સોસ નાખીશું. અને આની અંદર હોટ એન્ડ સોર સૂપના ટોમેટો સૂપ હોતો નથી, પરંતુ અમારા ઘરમાં પસંદ છે એટલે મેં નાખ્યો છે, તમે સ્કીપ પણ કરી શકો છો. અને સાથે એક ચમચી વિનેગર નાખી દઈશું. તો આ રીતે બધા સોસ નાખી દેવાના છે. ટોમેટો સોસ નાખવાથી ટેસ્ટ સરસ લાગે છે, સેજ ગળપણ જેવો લાગે છે, પરંતુ મારા ઘરમાં પસંદ છે એટલે મેં નાખ્યો છે, હોટેલમાં હોતો નથી. હવે સરસ રીતે તમે જોઈ શકો છો કલર કેટલો મસ્ત દેખાય છે. હવે આપણે એને જે ઉકળો ઉભરો આવે ફરી પાછો, એટલે આપણે સ્લરી એની અંદર નાખી દેવાની છે. તો બનતા બનતા બસ પાંચ મિનિટ જેવો સમય થાય તમારા શાકભાજી સમારેલા હોય તો. હવે સ્લરી નાખવા ટાઈમે ખાસ જોવાનું છે, ચલાવતા જવાનું અને સ્લરી નાખતી જવાની. ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ કરી દેવાની છે અને ચલાવતા રહેવાનું સતત. થોડી જ વારમાં એક સૂપ છે એ ઘાટું થઈ જશે, એની કન્સિસ્ટન્સીમાં આવી જશે. તો તમે જોશો તો આપણે જેટલું સૂપ પીતા હોઈએ એ થિકનેસમાં જ સૂપ આવીને રેડી થઈ જશે. તો તમને મારું હોટ એન્ડ સોર સૂપ કેવું લાગ્યું મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો અહીંયા આપણે હવે થોડી વાર માટે સૂપને બે મિનિટથી ત્રણ મિનિટ જેવું મીડિયમ ફ્લેમ ઉપર ચલાવી લઈશું, ત્યાં આપણું સૂપ છે એકદમ સરસ એવું રેડી થઈ જશે. તો થિકનેસ આપણે જોઈએ એવી આવી ગઈ છે. તો હવે આપણે એની અંદર લીલા સમારેલા ધાણા નાખી દઈશું. તો આપણે અત્યારે શિયાળામાં શાકભાજીનો ભરપૂર ઉપયોગ કરી લેવાનો, જે ખૂબ જ ઉપયોગી છે. અને આ સૂપ પીવાથી તમે શરદી થઈ હોય કે કફ હોય તો રાહત આપે છે. શરદી ઉધરસમાં તમે આ રીતે સૂપ બનાવી ઘરે ગરમ ગરમ પી શકો છો. છેલ્લે મેં એક ચમચી વિનેગર અથવા તો તમે લીંબુનો રસ નાખી શકો છો. મોસ્ટ ઓફ હોટેલમાં વિનેગર નાખતા હોય છે, પરંતુ આપણે ઘરોમાં લીંબુનો રસ નાખી દઈએ તો એ હેલ્થ માટે પણ સારું. તો અહીંયા આપણો સૂપ બનીને હવે રેડી થઈ ગયો છે. હું તમને નજીકથી પણ બતાવું છું, ખૂબ જ સરસ એવો કલર પણ આવ્યો છે, એકદમ સરસ એવો આપણો સૂપ ગરમા ગરમ રેડી છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રીતે સૂપ પીવાથી શિયાળામાં ઘણી બધી શરદી ઉધરસમાં રાહત રહે છે. તો હવે આપણે એને સર્વ કરી દઈશું. તો રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણો હોટ એન્ડ સોર સૂપ બનીને રેડી થઈ ગયો છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમારે ઘરે કેવો બન્યો એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શાકભાજી તમે ન હોય તો સ્કીપ પણ ઘણા શાકભાજી કરી શકાય, પરંતુ સૂપ એટલો ટેસ્ટ બને છે કે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ફરી મળીશું નવા વિડીયા સાથે. Bye bye, take care.